મહેસૂલી કાયદામાં જટિલતાનો અંત હવે નજીક દેખાયો છે. ગાંધીનગરમાં આજે રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરોની મહેસૂલી કોન્ફરન્સ મળી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એમ કે દાસ સહિતના અધિકારીઓએ કોન્ફરન્સ ખુલ્લી મૂકી હતી. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરમાં સચિવાલય ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે કલેક્ટર કોન્ફરન્સનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અતિ મહત્વની કહી શકાય તેવી આ કોન્ફરન્સનું મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન કર્યું હતું. ગાંધીધામ ખાતે એક દિવસીય કલેક્ટર કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈઓઆરએ ઈધરા સહિતની કામગીરીની સમીક્ષા અને વિગતવાર ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. મહેસૂલ વિભાગ હેઠળના વિવિધ પ્રગતિ હેઠળના કામો અને ભાવિ આયોજન અંગે પણ સંબંધિત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જમીનને લગતી કામગીરી, સંકલિત કાયદા અને ઠરાવ પણ થશે તેવી વિગતવાર ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી હતી. ખાસ કરીને લાંબા સમયથી પડતર કેસ છે તેનો કેવી રીતના નિકાલ કરવો, શું કરવું તેની પણ વિગતવાર ચર્ચા વિચારણા વરિષ્ઠ અધિકારીઓ અને કલેક્ટર સાથે કરવામાં આવી હતી. મુખ્ય સચિવ મુખ્ય સચિવ એમ કે દાસ, મહેસૂલ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ડૉક્ટર જયંતિ રવિ મેડમ તથા રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરો આ બેઠકમાં ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આજે અતિ મહત્ત્વની કહી શકાય તેવી આ અગત્યની કોન્ફરન્સ ઉપર ખાસ કરીને મહેસૂલી કાયદામાં જે વિસંગતતાઓ છે તેની વિગતવાર ચર્ચા વિચારણા કરી અને ઉકેલ તરફ કદમ માંડવામાં આવ્યું હતું.